જે એક સાત બે હજાર ચોવીસ પછી Gujarat Police દ્વારા અપનાવવામાં આવ્યું છે એ છે ઈ સાક્ષ્ય. એટલે કોઈ પણ ગુના દાખલ થાય એટલે પંચનામું કરવા માટે આખું એનું વિડીયો રેકોર્ડિંગ થાય, એ વિડીયો રેકોર્ડિંગ ઓટોમેટિકલી સબમિટ થઈ જાય, સર્વરમાં જાય. જ્યારે કોર્ટમાં કેસ ચાલે એટલે કોર્ટ સમક્ષ પણ એ વિડીયો એમને જજ સાહેબને દેખાય, મેજિસ્ટ્રેટને દેખાય, એ પ્રકારની આખી વ્યવસ્થાઓ છે. ઈ સાક્ષ્યનો પણ ઉપયોગ કરવા માટે આજે ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ છે. સીસીટીવી કેમેરાઝ બાબતે આપ સૌ જાણો જ છો. એટલે અલગ અલગ ટેકનોલોજીના ઉપયોગથી Gujarat પોલીસની કામગીરી વધુ સક્રિય બને, વધુ પ્રજાલક્ષી બને, વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને એ પ્રકારની મહેનત આપણે બધા સો મળીને કરીએ છીએ. Gujarat પોલીસના વડા તરીકે હું આપને આશ્વાસન આપવા માંગુ છું કે Gujarat ના લોકોની સલામતીની ચિંતા દરેક એકમના દરેક અધિકારી તરફથી કરવામાં આવી રહી છે. આ એક ખૂબ જ ગંભીર પ્રકારના બનાવ બની ગયા છે અને આવા કે પ્રથમ બનાવ બન્યા છે એવું નથી, અગાઉ પણ બની ચૂક્યા હશે અને એ પ્રકારના ગુનાઓ ન બને એના માટે આપણે કાર્યવાહી કરીએ છીએ. પણ આટલું ચોક્કસ કહેવા માંગુ છું કે એક બનાવથી આખી Gujarat પોલીસની કે આખી અમદાવાદ શહેર પોલીસની જે ઇમેજ છે, અમદાવાદ શહેર પોલીસ તરફથી આજે મેં પ્રેઝન્ટેશનમાં જોયું એમાં ખૂબ સારી કામગીરી થઈ છે. અમદાવાદ શહેર પોલીસની આપણે જે આંકડાકીય માહિતી જોઈએ ગુનાઓની, એ એમાં ઘટાડો થયો છે, પણ આ પ્રકારના બનાવ બન્યા છે એ ખૂબ દુઃખદ ઘટના છે. અરજીની આપણે વાત કરીએ તો એમાં બે થી ત્રણ વસ્તુઓ છે. એક કે પોલીસ સ્ટેશનમાં જે અરજીઓ આવતી હોય છે એ અરજીઓ અલગ અલગ પ્રકારની, એ પછી કાયદા અને વ્યવસ્થાના વિષય ઉપર પણ હોય, ક્રાઇમના વિષયો પણ હોય, જેમાં લાગતું હોય કે એમાં ચોક્કસ ગંભીર પ્રકારના ગુના બન્યા છે, કોગ્નિઝેબલ ગુના બન્યા છે, ચોક્કસ ખ્યાલ આવી જાય છે, એમાં તો ગુનાઓ દાખલ થાય છે. અમુક વખતે આપણે અરજી તપાસ પણ કરીએ છીએ અને અરજીની તપાસ માટે આ ક્રાઇમ કોન્ફરન્સના માધ્યમથી ખાસ ભાર મૂકવામાં આવી રહી છે અને મોટા ભાગના એકમોમાં અરજીની તપાસમાં ત્વરિતતા થાય, અરજી આપ્યા પછી અન્ય કોઈ બનાવ ન બની જાય અને જે લોકો આરોપીઓ છે એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવે, કોગ્નિઝેબલ ગુના બનતા હોય તો તાત્કાલિક એફઆઈઆર દાખલ થાય, આરોપીઓ પકડાય. અરજી આપણે લઈએ છીએ કેમ કે દરેક કિસ્સામાં એફઆઈઆર કોગ્નિઝેબલ ગુનો બનતો નથી. આજે સમય છે જે આપણે વાત કરીએ છીએ data driven policing. Data driven પોલિસિંગનો મતલબ શું છે કે આજે આપણી પાસે ખૂબ ડેટા છે. આપ કદાચ ઈ ગુજકોપ વિશે જાણતા હશો. Gujarat રાજ્યમાં જેટલા એફઆઈઆર દાખલ થાય છે, જેટલા આરોપીઓ પકડાય છે, જેટલા વિટનેસીસના સ્ટેટમેન્ટ લેવા આવે છે, એ તમામે તમામ ઈ ગુજકોપમાં જાય છે. ઈ ગુજકોપમાં ખૂબ ડેટા છે, એટલે એ ડેટાનું એનાલાઇઝ કરીને ગુનાઓનો હોટસ્પોટ્સ, ગુનાઓ કયા પ્રકારના ગુનાઓ ક્યારે બને છે, કયા વિસ્તારમાં બને છે, કેવા કારણોસર બને છે, એ અંગેની અભ્યાસ કરવામાં આવે છે. આપને ખાલી એક ઉદાહરણ આપું. અમદાવાદ શહેરમાં આજથી ત્રણ ચાર વર્ષ પહેલા એક અભ્યાસ કરવામાં આવી હતી એ પ્રમાણે, અને એ ફક્ત અમદાવાદ શહેરમાં નથી, એ કદાચ આખા ભારત વર્ષમાં હશે, બહાર પણ એવું હશે. શરીર સંબંધી ગુનાઓ જે છે એ સાંજના સાતથી અગિયાર વાગે વધારે પડતું બનતું હોય, કેમ કે આપણા દેશમાં, આપણા રાજ્યમાં મોટા ભાગે શરીર સંબંધી ગુનાઓને આપણે કેટેગરાઇઝ કરીએ છીએ એઝ નેબરહુડ ઓફેન્સીસ. એટલે અગલ બગલ જો લોકો રહેતા હોય એ લોકોને કોઈ પણ વિષય ઉપર કોઈ વિવાદ થયા હોય અને એના કારણે મારામારીના બનાવ બની જાય. એટલે સાતથી અગિયાર જ્યારે લોકો ઓફિસથી ઘર આવી ગયા હોય, મજૂરીથી ઘર આવી ગયા હોય, કે ગમે તે કારણોસર આ પ્રકારે ગુનાઓ બનતા હોય છે. પરંતુ એને આપણે ખાણીપીણીના કે હોટલના કે લોજના કે રેસ્ટોરાં લિંક કરવા માટે જ્યાં સુધી ડેટા પ્રૂવ નહીં કરે, Gujarat is a safe state. આપણે તો એડવર્ટાઇઝમેન્ટ એ પ્રકારનું કરીએ છીએ કે આપણી જે મહિલાઓ છે એ રાતના સમયે જ્વેલરી પહેરીને આરામથી એકલા બહાર નીકળે છે અને we take pride in this. એટલે એમાં લોકોને રાતના સમયે કોઈને જમવા જવું હોય રાતના નવ વાગે, દસ વાગે અને પોતાના મહિલાઓ સાથે જવાની છૂટ હોય અને એના માટે સુરક્ષિત ફીલ થાય એ મારી જવાબદારી છે અને એ જવાબદારી હું સ્વીકારું છું. પછી રાતના દસ વાગ્યા પછી મારામારીના બનાવ બની જાય છે, હોટલ બંધ કરી દઈએ, રેસ્ટોરાં બંધ કરી દઈએ, એ પ્રકારની પોલીસિંગની મને એમાં રસ નથી. લોકોને સલામતીની અહેસાસ થાય, લોકોને જે કરવાની ઈચ્છા છે, જે છૂટ છે એ છૂટથી કરે, મહિલાઓ છૂટથી બહાર નીકળે, એમને સલામતી, એમની સુરક્ષા એ મારી જવાબદારી છે.